Yo, what's up guys, welcome back to my new vlog video guys. આજે સોમનાથ જવાનું પ્લાનિંગ હાલે છે. અમારે સોમભાઈ થોડોક માની જાય એટલે હાલે. અમારે તનની તો આજ છે. અહીંયા હવાર હવારમાં ઉઠી ગયા અમે, ત્રણે નાહી લીધું, રાજભાઈ નાવા ગયા છે. કપડાં ને આ બધું વેર વિખેર કરી નાખ્યું છે બધું. અહીંયાથી તડકો આવે મસ્તીનો, જોઈ લો ગાઈસ. ઘાસ અહીંયા બધા હાલતા હોય. આખું બાલ્કની અમારું છે, છોડવા ને ઝાડવા ને. અહીંયાથી એક બોલ પુલ આપણે રમતા હતા ને, ત્યાંથી જવું હોય ને તો. આ અમારો રૂમની હાલત, બધી રખડે છે. ખાલી સોમભાઈ ટીકડી ટીક છે, જો બધી વરાઈ ગયેલું. આ રાજભાઈનો બેડ, આ મારો તો બેડ જ નહીં જોવાનો નહીં એટલે હાવ ખરાબ કરી નાખ્યું છે બધું. હવે હટાહટ નાસ્તો કરવા જાય, પછી થોડા ઘણા હજી ફોટા પાડશું, પછી અમે જાહું અહીંયાથી. ચેકઆઉટ ત્યારે કરશું. બહાર જાય, કેવું લાગે બહાર? આ શર્ટ તમને કેવો લાગ્યો જોઈ લ્યો. અત્યારે અમે જાય નાસ્તો કરવા માટે. ઠંડી વાઈ છે, તડકો આવી ગયો થોડો ઘણો, તો મજા આવશે. જો ગાઈસ, અમારા બટરવાળા
હમ
સોમભાઈ ઇડલી.
મને ભાઈ તારા
તમે નાસ્તો કરી ગાઈસ, તમે આવતા રહ્યો.
લપ નહીં
આને લપ કરવી છે, કોની નહીં થાય
નહીં થાય એમ કહું, ઓલાન કરવી છે.
અરે ત્રણ એક એક હો.
કે પૂંછડી જેવું આવું કેવું જાળું? અને કયા એંગલથી પૂંછડી લાગે ગાઈસ આને જો. New location unlock in Gir વનવાસ વનવાસો. જો આ બાવળિયામાં પાણી પીવડો. એ
આટલું ઓછું ન હોય, વધારે હોય નાળિયેર ને
આજ કરશે સોમભાઈ અહીં આવીને.
આઈપીએસ બનવાનો તારે યાર.
હા, આ એ સાઈઝ તમારા ગ્રાફિક્સ ડિઝાઇનરની જરૂર હોય તો આ રહ્યો, ડિઝાઇનિંગ કરે છે. જો
માળીની જોબ કરી.
માળીની જોબ કરવી હોય તો કહીજો.
આ નાળિયેરીના ઝાડ, નાળિયેર જાન ચડી જાય ને રાત ઉપર. ભાઈ આમાં મગર છે સામે નદીમાં, એવું કીએ આ ભાઈ રાજભાઈ.
મગરનું બચ્ચું લઈ આવ્યા હતા હા.
રાજભાઈનો ફિક્સ રૂમ પેલા આવતો ને એટલે ત્રણસો તેત્રીસ, અત્યારે ખાલી નતો, બેસી જાત ને સુઈ જાત. જોઈ લ્યો ગાઈસ, કેવો મસ્ત નેચર. ચિપ્સી વાયેલો એરિયો તમે તો કોઈ દી જોયો નહીં હોય આવો. તમે હવે છેલ્લી વાર એક બોલ પુલ રમી લઈ છે અહીંયા આ જગ્યાએ. પછી રિસોર્ટમાં
પાછળ ઓલા તારા ફેન ને દેખાય.
દેખાડી દીધું.
ગુડ મોર્નિંગ તો કહી દે.
Good morning and let's check out in Samars.
માર મારા રાજભાઈ મારે જો. અત્યારે ગાઈસ વાગ્યા છે સાડા અગિયાર અને અમે ચેકઆઉટ કરી છીએ અત્યારે. નહીરભાઈ અમને મૂકવા આવે છે. એમડીનો રૂમ બંધ, મેરેન્જી ડિરેક્ટર. જો બે વાહનો ઊભા રહી ગયા છે તો જાય.
તો સોમનાથ જાય. આજે આવી બે પથ્થર હે ને અહીંયા સાઈડમાં રાખે છે.
બાય બાય. ચિત્રોડ ગામનું બસ સ્ટેન્ડ જોઈ લે તમે, કેવું લક્ઝરી હશે. કોઈ દી પગે ન મૂકે ભાઈ. આ મૂકવા આવ્યા હતા, હવે બસની રાહ જોઈ કઈ બસ આવે પેલા, હટાટ આવી જાય તો સારું. છકડામાં જાય, છકડામાં ફૂલ ઓફરોડિંગ.
બસ જો આટલો રસ્તો.
Guys, Talala bus stop. તો હવે જાય છે હવે ટેમ્પલ હે, સોમનાથ ટેમ્પલ હે. અત્યારે વેળા હતા બસ સ્ટેન્ડે, બસ સ્ટેન્ડેથી જાય હવે. માસ્ક પહેરી લીધું ભાઈ.
જરા જ હવે ચાલુ થાય હો. પાછળ જોતો જા.
દેખા હે
ના, એને નથી જવા. ટ્રાફિક નહીં થઈ જતો હોય. એટલે આ ગેટ ગેટ ઉપર
મંદિર, એલા મંદિર.
આ સર્કલ થી મંદિર સીધો. હમ
ગાઈસ, તો અમે અત્યારે પહોંચી ગયા છીએ સોમનાથ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. આપણે હજી હમણાં જ આવ્યા હતા, પાછા આવી ગયા.
આપણે આમ કેમ જવાનું? હવે આમ
આમ જવાનું છે, પરંતુ અમે જો લક્ષ્મી નારાયણ મંદિર.
બાર શનિ રવિ આવ્યા હતા ને સોમનાથ
ઘડીક બેઠા, શું કેવું?
રિક્ષામાં જ બેસતો આવ્યો. હવે એટલું આવેલો એટલે થાક.
ગાઈસ, તો અમે બબ્બેની જોડમાંથી જાય છે. બે હું ને રાજ અહીંયા બેઠા છીએ, ઓલા બે જાય છે હવે દર્શન કરવા, કારણ કે હેને સામાન અંદર નથી લઈ જવા દેતા અને અહીંયા રાખવાય નથી દેતા. એ કે સામાનનું અહીંયા નથી, ખાલી મોબાઈલ પર્સ ને એવું જ છે, નાનું નાનું વસ્તુ. એટલે અમે કીધું અમે બે અહીંયા બેસી. જો ગાઈસ, તો અત્યારે હું દર્શન કરવા જાઉં, ઓલા બે આવી ગયા બહુ વહેલા. મેં કહ્યું વાર લાગશે, તો આ તો વહેલા આવી ગયા હટાહટ. અમારે સાડા પાંચની ટ્રેન હે એટલે. ગાઈસ, અત્યારે મંદિરના દર્શન કરીને અમે આવી ગયા છીએ. અહીંયાથી રાજડેર ઓલી બાજુ છે,
એ વેન્સી
અહીંયાથી દર્શન કરી લે ગાઈસ. વાત છે તો ના પાડે, મોબાઈલ અલાઉડ જ નથી.
સારી આગી આવી
નહીં રાજ, મોબાઈલ not અલાઉડ.
કેટલા વાગ્યા?
દર્શન વ્યૂ માટે જાય છે. પાંચ રૂપિયાની ટિકિટ છે, ફટાફટ જતા આવી. અહીંયા સાયકલ બી છે, સાયકલ ફ્રીમાં આવેલા, એને અલગથી એને અલગથી ગાઈસ પૈસા. એટલે એક જણો લીધો જો ગાઈસ દરિયો.
ગાઈસ, હું અત્યારે વેરા વેરાવળ ટ્રેનના સ્ટેશન આવ્યો હું. વેરાવળ. ગાઈસ, અમે જાય છીએ હવે ઘરે. થાકી ગયા, બહુ બહુ લાંબો સફર હતો. જો આ સ્વેટર બેટર પહેરી લીધું છે અત્યારે. ટાઈટ વહી છે, ટાઈટ માં ઉપર ન લાગી ગિરનાર ઉપર, એનથી જાજી અહીંયા લાગે છે ટ્રેનમાં. નહીં રાજ, ટ્રેનમાં ટાઈટ હતી.
હે હા,
ગાઈસ, કેવું નવું બની ગયું છે રેલવે સ્ટેશન.
દાદરા એવા યુવરાજ.
પાછા દાદરા આવ્યા આટલા. ગાઈસ, તો હવે અમે જઈએ ઘરે, હવે હુઈ જવું છે. આ બીજો દિવસ છે. અત્યારે હિસાબનો સમય હાલે છે. અડધો કલાકથી એકબીજા હિસાબ જ કરી.
હા, એ બરોબર જ છે.
છ પોઈન્ટ સાત રૂપિયાનો હિસાબ ગોતે હે બધે ભેગા મળે.
Hello guys, hello guys.
આ જો.
હા, બસ એમાંય રેડી હે. જેટલા જઈને દેવાના એટલા.
તો વાર્તાની જેમ કરીએ આપણે.
કેની જેમ?
આ
આમ
આ ભાઈ નદી વાર્તા
કહાની ભાઈ, કહાની.
હા, તો પચીસ દે.
કહાની કરી.
પચીસ દે.
ભલે તાર જેટલા આવે તોય.